આજે આપણે બનાવીશું ટોપરા પાક, એ પણ ગેસ ચલાવ્યા વગર, માત્ર ને માત્ર પાંચ જ મિનિટમાં અને સેમ ટુ સેમ બહાર જેવો જ કંદોઈમાં જે કા જે કંદોઈની દુકાને મળે છે એવા જ ટેસ્ટનો અને અહીંયા એવા જ પીસીસ પડશે. તો તમે અહીંયા નાળિયેરની બરફી પણ કહી શકો છો અને ટોકરા ટોપરા પાક પણ કહી શકો છો. તો મિત્રો, આપણે ગુજરાતી ભાષામાં આપણે જે રીતે ટોપરા પાક બનાવીએ છીએ એ જ રીતે અહીંયા ગેસ ચલાવ્યા વગર ફટાફટ આપણે ટોપરા પાક કેવી રીતે બનાવવો તેની જોઈએ રેસીપી. સૌથી પહેલાં અહીંયા મેં પાંચ કાજુ લીધા છે. આ ટોપરા પાક હોય એની અંદર થોડા કાજુ અને ડ્રાયફ્રૂટ્સ નાખો તો વધારે ટેસ્ટી બને છે. તો પાંચ કાજુ છે, સાથે સાથે અહીંયા એક વાટકી નાળિયેરનું છીણ લીધું છે. સોરી, અહીંયા હવે આપણે એક વાટકી નાળિયેરના છીણની સાથે સાથે આપણે ખાંડ પણ લેવાની છે. તો અહીંયા મેં એક વાટકી ખાંડ અને સાથે પાંચ કાજુ છે એને આપણે પીસી લઈએ. તો અહીંયા આપણે એકદમ સરસ રીતે મિક્સર જારમાં એકદમ ફાઇન પાવડર બનાવી લેવાનો છે. મેઝરમેન્ટ તમે જોઈ લો, એક વાટકી નાળિયેરનું છીણ છે, એક વાટકી દળેલી ખાંડ છે, પાંચ કાજુ છે. હજી બીજી સામગ્રી જોશે એવું તમને આગળ વિડીયોમાં જેમ જેમ જરૂર પડશે એમ એમ જણાવતી જઈશ. તો હવે આપણે એક વાટકી મિલ્ક પાવડર લઈએ. તો મિત્રો, અહીંયા જે મિલ્ક પાવડર છે એ કોઈ પણ બ્રાન્ડનું તમે લઈ શકો છો. મેઝરમેન્ટ બધા જ બાઉલનું સેમ રાખવાનું છે. ઓકે, કદાચ તમે દળેલી ખાંડ, તમે ખાંડ જે રીતે ઓછી વધતા પ્રમાણમાં કરી શકો છો. હવે આપણે લઈશું નાળિયેરનું છીણ. તો અહીંયા આપણે બે વાટકી નાળિયેરનું છીણ લેવાનું છે. એક વાટકી ખાંડ, એક વાટકી મિલ્ક પાવડર, બે વાટકી નાળિયેરનું છીણ અને જરૂર પ્રમાણે આપણે મિલ્ક એડ કરતા જશું. તો અહીંયા અડધી વાટકીથી થોડું વધારે આપણે ટોટલ મિલ્કની જરૂર પડશે. તો અહીંયા આવી રીતે એકદમ સરસ રીતે થોડું થોડું મિલ્ક ઉમેરતા જવાનું છે અને હલાવતા જવાનું છે. બિલકુલ ગઠ્ઠા ન રહે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. એક જ વાસણની જરૂર પડે છે, નથી ગેસની જરૂર પડતી નથી, મિક્સરની જરૂર પડતી નથી, તમારે ચાસણી લેવાની જરૂર નથી, માવાની જરૂર, અને છતાં પણ ડિલિશિયસ સેમ ટુ સેમ બહાર જેવી મીઠાઈ બનીને તમે રેડી કરો છો. અને એકવાર તમે આ મીઠાઈ ખાશો પછી તમે બહાર મળતો ટોપરા પાક ભૂલી જ જવાના છો, કારણ કે આ રેસીપી બહુ સરસ મજાની છે. હવે અહીંયા આપણે દૂધ ઉમેરતા જવાનું છે અને હલાવતા જવાનું છે. મિત્રો, ખરેખર મેં જ્યારે પહેલીવાર આ રેસીપી ટ્રાય કરી ત્યારે મને થતું હતું કે ખરેખર આ રેસીપીનો ટેસ્ટ સારો નહીં હોય, પરંતુ જ્યારે મેં નવરાત્રિ ચાલતી હતી અષાઢ મહિનાની, માતાના પ્રસાદ માટે ખરેખર આ રેસીપી બનાવવાનું વિચાર્યું મેં અને ટ્રાય કરી, ખરેખર બહુ સરસ મજાની બની છે. ત્યારે મેં વીડિયો નહોતો બનાવ્યો, પરંતુ અત્યારે મેં થયું કે ચલો આટલી સરસ મજાની રેસીપી એ પણ ગેસ ચલાવ્યા વગર બની જાય છે, તો સ્માર્ટ વર્ક, અત્યારની ગૃહિણીઓ કેમ સ્માર્ટ વર્ક ન કરે? તો અહીંયા દૂધ ઉમેરતું જવાનું છે અને હલાવતું જવાનું છું. આવી રીતે તમે જોઈ શકો છો એકદમ સરસ આપણે જેવી રીતે રોટલીનો લોટ બાંધીએ છીએ, ભાખરીનો લોટ બાંધીએ છીએ, એ રીતે ડો રેડી કરવાનો છે. તો અહીંયા આપણે ભાખરીના લોટ જેવો છે એક ડો રેડી કરીશું.
જેમાં આપણે હશે મિલ્ક પાવડર, દળેલી ખાંડ અને નાળિયેરનું છીણ, સાથે સાથે કાજુ. તમે એલાયચી પણ આમાં એડ કરી શકો છો. તો હવે અહીંયા જોઈ શકો છો, એકદમ સરસ આપણા હાથમાં ચોંટતું નથી એ ટાઈપનો આપણો ડો રેડી થઈ ગયો છે. હાથમાં જો ચોટે તો તમારે સમજી લેવાનું કે હજી એમાં થોડું આપણે હાથમાં ન ચોટે એ ટાઈપનું કરવાનું, એટલે કંઈક વસ્તુ એડ કરવી પડશે, પરંતુ અહીંયા પરફેક્ટ મેઝરમેન્ટ છે. તો હવે આપણે એક જે આ રેડી થઈ ગયેલો ડો છે એને આપણે આવી રીતે કન્ટેનરમાં ફેલાવી દઈએ. આપણે હવે ફ્રીજમાં સેટ થવા માટે મૂકીશું. તમે ચોરસ અહીંયા મેં ડબ્બો લીધો છે, મીઠાઈનો જ ડબ્બો છે. તો આ જે કન્ટેનર છે મારી પાસે એની ઉપર હું થોડું આપણે થપથપાવી જેવી રીતે સુખડી હોય છે એને જે રીતે ડી આપણે થપથપાવીને આપણે સેટ કરીએ છીએ એવી રીતે મેં અહીંયા સરસ મજાનો મારો જે ડો રેડી થયો છે એને સેટ કરી દીધો છે. એકદમ સિમ્પલ, એકદમ સરળ, માત્ર પાંચ જ મિનિટની આ રેસીપી બનાવવામાં ઇઝી અને સૌથી સરળ છે. તમારા ઘરે કોઈ ગેસ્ટ આવે છે, તમારે સ્વીટ સર્વ કરવું છે તો તમે ઘરે બનાવી લો. પાંચ જ મિનિટમાં રેસીપી રેડી થઈ જશે. સસ્તું ભાડું છે, સિદ્ધપુરની યાત્રા છે. તો હવે આપણે એકદમ થપથપાવીશું, ફેલાવીશું, ઉપર થોડી શાઇનિંગ આપીશું. એ પછી હવે આપણે શું કરીશું, તો આ જે તૈયાર થયેલી આપણું જે બરફી છે, આ બરફીને આપણે જે ટોપરા પાક છે આપણો તૈયાર થયેલો, હું એને બરફી પણ કહું છું, ટોપરા પાક પણ કહું છું, તમે શું કહેશો એ મને ચોક્કસ કહેજો. હવે એને આપણે લીડ કવર કરીશું અને ફ્રીજમાં સેટ થવા માટે મૂકી દઈએ. એવું નહીં કે ફ્રીઝરમાં, તે તમે કોઈ પણ રીતે ગમે ત્યાં ફ્રીજમાં નીચે સેટ થવા મૂકી શકો છો. તો અહીંયા જો એકદમ સરસ મજાનો એક પીસ તો મેં ચેક કરીને કાઢી પણ લીધો છે. તો અહીંયા આપણી જે બરફી છે ખૂબ સરસ મજાની છે. અહીંયા આપણે એને તમે મનગમતા શેપ આપી શકો છો. અને હવે આ તૈયાર થયેલી બરફીનો શેપ તમે જોઈ શકો છો કેવી સરસ મજાની સેટ થઈ ગઈ છે. તો હવે આપણે જે ચાંદીની વરખ આવે છે, ચાંદીની વરખ લેવાની છે અને ચાંદીની વરખ લગાવી દઈએ. તો અહીંયા આ ટાઈપની ચાંદીનું વરખનું જે પેપર હોય છે એને આપણે કેવી રીતે લગાવવું એ પણ હું તમને બતાવું છું. તો આ જે ચાંદીની વરખ છે એને આપણે આપણા જે ટોપરા પાક પર લગાવી દઈએ, જેના કારણે ડેકોરેશન થશે અને આપણને એવું લાગશે કે આપણે બહારથી મીઠાઈ લાવ્યા છીએ. તો અહીંયા એકદમ સરસ રીતે આપણે લગાવી દઈએ છીએ. બધી જ બરફી છે એને આપણે થોડી થોડી આપણે ચાંદીની વરખ છે એ લગાવી દઈશું અને એ પછી હું પ્લેટમાં લઈ સર્વ કરીશ. તમે જોઈ શકો છો કે બહુ ટેસ્ટી અને એકદમ સરસ મજાની હુબહુ બહાર જેવા જ પીસીસ પડીને રેડી થઈ ગયા છે. તમે એક એક પીસ પર પણ ચાંદીની વરખ લગાવી શકો છો અને મારી જેમ આવી રીતે પણ ચાંદીની વરખ અહીંયા લગાવી શકો છો. તો અહીંયા આપણે ચાંદીની વરખ છે એકદમ સરસ મજાની લગાવી દીધી છે મેં, તમે જોઈ શકો છો. તો હવાના સંયોજનમાં રાસાયણિક પ્રક્રિયા થાય છે, ચાંદીની વરખ છે એ થોડી થઈ ગઈ આપણી કોપર ટાઈપની. તો અહીંયા આપણી ચાંદીની વરખ મેં લગાવી દીધી છે. હવે આપણે સરસ મજાના પીસીસ સર્વ કરીશું. તો એક પ્લેટની અંદર મેં પીસીસને જે બોક્સમાંથી પ્લેટમાં લીધા છે, તમે જોઈ શકો છો કેટલું સરસ મજાની આપણી મીઠાઈ લાગે છે, લાગે છે ને સેમ ટુ સેમ બહાર જેવી. તો મિત્રો એકદમ ઓછા બજેટમાં, નથી વધારે ખર્ચો, માત્ર ત્રીસથી ચાલીસ રૂપિયામાં આખા ઘર માટે ફેસ્ટિવલમાં બનાવો મીઠાઈ. ખરેખર મિત્રો આજની આ રેસીપી કેવી સરસ છે એ તમને પસંદ આવી હોય તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. મને તો ખરેખર આ મીઠાઈનો ટેસ્ટ, મને સુગર છે, મને ડાયાબિટીસ છતાં પણ મેં આ ટેસ્ટ કર્યો છે, મને બહુ મજા આવી.
આમાં આપણે આપણી રીતે શુગર વધતા અને ઓછા પ્રમાણમાં રાખી શકીએ છીએ. આમાં કોઈ ચાસણી પણ નથી અને ખાંડનું પ્રમાણ એકદમ ઓછું પણ રાખી શકીએ. તો ઘરે જ બનાવેલી આ શુદ્ધ સાત્વિક મીઠાઈ બહારના ભેળસેળવાળા માવાની મીઠાઈ કરતાં સો ટકા સારી છે, શુદ્ધ છે, બેસ્ટ છે. તો તમે પણ મારી જેમ ટોપરા પાક ઘરે જ બનાવો, ફેસ્ટિવલમાં આવનાર ગેસ્ટના સ્વાગત માટે કે પછી ભગવાનના પ્રસાદ માટે કે પછી આપણા મનના હરખ માટે. તો ખરેખર મિત્રો, મેં તો અહીંયા મારા મનના હરખ માટે અને સાથે સાથે ફેસ્ટિવલની આ રેસીપી બનાવી લીધી છે. તમે ક્યારે બનાવો છો કોમેન્ટ્સમાં જરૂર કહેજો.